હરિઓમ, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો મળશે, તો ચેનલને લાઇક કરી, કોમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. બોલીએ રામચંદ્ર ભગવાનની જય. મિત્રો, આજે ચૈત્ર શુક્લ પક્ષની નવમીની તિથિ એટલે કે રામનવમીની તિથિ છે અને આજનો દિવસ ભગવાન રામને સમર્પિત છે. આજનો દિવસ એ Ram જન્મોત્સવ તરીકે આપણે ભારતભરમાં ધામધૂમથી ઉજવીએ છીએ. તો જાણીએ મિત્રો કે આજના દિવસનું શું મહત્ત્વ છે, તેની વ્રતકથા અને Ram નામનું જીવનમાં શું મહત્ત્વ છે તેની વાત. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ ગણાય છે, જ્યારે કૃષ્ણચંદ્રજી એ પૂર્ણ પુરુષોત્તમ ગણાય છે. શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમીના રોજ થયો હતો, તેથી રામનવમીનું મહત્ત્વ અનેરું છે. મિત્રો, ચૈત્ર શુક્લ પક્ષની નવમીની તિથિનો પ્રારંભ પાંચ એપ્રિલ અને શનિવારે સાંજે સાતને છવ્વીસથી થાય છે અને છ એપ્રિલે રવિવારે સાંજે સાતને બાવીસ સુધી આ નવમી રહેવાની છે. તો પંચાંગ અનુસાર રામનવમી આપણે છ એપ્રિલ અને રવિવારના રોજ ઉજવવાની છે અને છ એપ્રિલે પૂજાનું મુહૂર્ત સવારે અગિયારને આઠથી બપોરે એકને ઓગણચાલીસ સુધી રહેવાનું છે. તો આ સમયગાળા દરમિયાન શ્રી રામની પૂજા કરવાની રહે છે. તો સમય બરાબર નોંધી લેવા વિનંતી છે મિત્રો. રામનવમીના પવિત્ર દિવસે ભાવિક ભક્તો, ઉપાસકો, આરાધકો અને રામાયણના પ્રખર અભ્યાસીઓ શ્રી Ram નામ જપ, Ram નામની માળા, Ram નામનું લેખન, રામનું ભજન, કીર્તન, રામચરિત માનસ, રામાયણનું વાંચન, Ram પંચાયતન, Ram લક્ષ્મણ સીતા ભરત શત્રુઘ્ન અને હનુમાનજીનું અર્ચન પૂજન, ધૂપ દીપ નૈવેદ્ય સમર્પણ વ્રત ચૈત્ર સુદ નોમના તાજ ભક્તિભાવથી કરે છે. Ram નામ એ અદ્ભુત સંજીવની છે અને અમોઘ શસ્ત્ર છે અને મહાન શક્તિમાં ગણવામાં આવે છે. માત્ર એક જ વખત Ram બોલાઈ જવાથી પણ જીવનનો ઉદ્ધાર થઈ જાય છે. રામને બદલે મરા મરા બોલનારો વાલ્યો લૂંટારો પણ મહાન કવિ અને રામાયણના રચયિતા મહર્ષિ વાલ્મીકી બની ગયો હતો. સપ્તર્ષિઓએ આ રત્નાકરને Ram નામનો મહિમા સમજાવ્યો અને ઉપદેશ આપ્યો કે તું Ram નામનો જપ કર. જેના હૃદયમાં Ram નામની લગ્ની લાગી જાય છે તેના રોમે રોમમાં ભગવાન રામ વસતા હોય છે. તેના શરીર પર માટીના રાફડા બંધાયા અને સંસ્કૃતમાં રાફડાને વાલ્મીક કહેવામાં આવે છે, તેથી તેનું નામ વાલ્મીકી પડ્યું હતું.
રાવણે ત્રિલોકમાં ત્રાસ ફેલાવ્યો. તે દેવોને પણ અનેક પ્રકારે દુઃખો આપતો હોવાથી ભગવાન વિષ્ણુએ રામ અવતાર લઈને રાવણનો સંહાર કર્યો હતો. રામનવમી એ આપણો ધાર્મિક તહેવાર છે. લોકો તે દિવસે ઉપવાસ કરે છે અને ઉપવાસનો અર્થ એટલે ઉપ એટલે પાસે અને વાસ એટલે વસવું. ઉપવાસ એક પ્રકારનું વ્રત છે. પ્રભુ પ્રાપ્તિ માટેની એક સાધના છે. જો આ સાધનામાં તન્મયતા, એકાગ્રતા અને આત્મબળ હોય તો ઉપવાસ અવશ્ય આપણને ફળદાયી નીવડે છે. માટે વ્રત દરમિયાન સાધનામાં વિઘ્ન આવે કે ઉત્સાહ ઓસરી જાય ત્યારે શ્રીરામની કૃપા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ પરમ પવિત્ર દિવસ જે ચોવીસ કલાક પરમાત્મા સમીપ રહે તેનો જ ઉપવાસ સાચો છે. તે જ રામનવમીનું સાચું વ્રત છે. તુલસીદાસજીએ શ્રીરામને લોક વિશ્રામા કહ્યા છે, કારણ રામ એ સંસારનો વિશ્રામ છે. જીવ માત્ર આરામને શોધે છે, પણ રામ વગર આરામ નથી. શ્રીરામ ધર્મનું સાક્ષાત સ્વરૂપ છે. સર્વ આપત્તિના હર્તા અને સર્વ સંપત્તિના દાતા છે. માટે રામનવમીની વ્રતકથા વાંચવાથી કે સાંભળવાથી બ્રાહ્મણ શબ્દ બ્રહ્મના પારને પામે છે, ક્ષત્રિયને રાજનીતિ પ્રાપ્ત થાય છે અને વૈશ્યને વ્યાપાર કુશળતા અને શૂદ્રને શ્રેષ્ઠતા પ્રાપ્ત થાય છે. આ વ્રત આયુષ્યમાં વૃદ્ધિ કરનારું છે. આ વ્રત કરનાર પુત્ર, પૌત્ર અને સંબંધી વર્ગ સહિત સુખ ભોગવવા માટે સ્વર્ગના અધિકારી પણ બને છે. રામાયણના બાલકાંડમાં શ્રી રામના જન્મનું વર્ણન આવે છે. જેનું મન બાળક જેવું છે, જેની ભક્તિ ભગવાનને સૌથી વધારે પ્રિય છે. બાળક નિર્દોષ હોય છે અને રાગદ્વેષ રહિત હોય છે. રામ નામના મંત્રનો મહિમા અવર્ણનીય છે. ધ્રુવજીએ ઓમ નમો વાસુદેવાય મંત્રનો જાપ કરતા પ્રભુના દર્શન કર્યા હતા. તે પ્રભુની વાણી તેના અંતરમાંથી પ્રગટ થઈ હતી. મંત્ર ગમે તે દેવનો હોય પણ સર્વદેવને કરેલા પ્રણામ પ્રભુને અવશ્ય પહોંચે છે. પરંતુ જપ કરતી વખતે આપણું મન શુદ્ધ હોવું જોઈએ, પ્રભુમાં તન્મય હોવું જોઈએ, ઉચ્ચારણ શુદ્ધ હોવું જોઈએ. વાલ્મીકી રામ રામ જપતા મરા મરા જપવા લાગ્યા તો પણ મંત્ર સિદ્ધિ થઈ હતી. તે દલીલ વ્રતધારી માટે અસ્થાની છે. વાલ્મીકીનું મરા મરા એ માનસી જપની પરાકાષ્ઠા હતું. તેમને તો રામનું સર્વવ્યાપી સ્વરૂપ પ્રત્યક્ષ હતું, સાક્ષાત્કાર થયો. ભક્તિ એ વ્રત કે મહાન પુરુષાર્થનું પ્રતીક માનવામાં આવે છે. વ્રત એ મનુષ્યનો પુરુષાર્થ છે. રામ નામ, રામકથા સૌને ફળ આપનારી છે. તે સુંદર સરોવર સમી છે જેમાં રામજન્મનું અને રામલીલાનું નિર્મળ નીતર્યું છે. તેમાં નિષ્ઠા અને ભક્તિની શીતળ છાયા છે. અનન્ય ભક્તિ માટે માનવીએ અહંકારને ઓગાળવો જોઈએ, જે રામનામ માટે અનિવાર્ય છે. તુલસીદાસજીએ તાકાતને ડાંગર જેવા કહ્યા છે અને ભક્તિને વર્ષા ઋતુની ઉપમા આપી છે. નામી કરતાં નામનો મહિમા વિશેષ હોય છે. જો શરીરની અંતર બાહ્ય શુદ્ધિ જોતી હોય તો જીભે રામ નામનું નામ અવશ્ય રાખવું જોઈએ, કારણ કે તે મણિદીપક જેવું કાર્ય કરે છે. જીભના ઉંબરા ઉપર દીપકને સ્થિર કરશો તો તમારા ઘરમાં અને જીવનમાં અજવાળું પથરાઈ જશે, પ્રકાશ ઝળહળી ઉઠશે. દશરથ રાજાએ પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો. દશરથને પાયસનું દાન આપ્યું. આ ખીરનો પ્રસાદ રાણીઓને આપવાથી તેમને પુત્ર થશે તેમ ઋષ્યશૃંગે જણાવ્યું. પ્રસાદનો અર્ધ ભાગ કૌશલ્યાને આપ્યો, બાકીના અડધા ભાગના બે ભાગ કર્યા, એક કૈકેયીને આપ્યો અને ત્યારબાદ બાકી રહેલા બે ભાગ કર્યા, કૌશલ્યાને કૈકેયી દ્વારા સુમિત્રાજીને અપાવ્યા. ચૈત્ર સુદ નોમના રાજા કૌશલ્યાની ઉદરે રામચંદ્રનો જન્મ થયો, કૈકેયીને ભરતનો, સુમિત્રાને લક્ષ્મણ અને શત્રુઘ્નને જન્મ આપ્યો. યોગીઓ જ્યાં રમે છે, સર્વને રમાડે છે તે રામ. રામ નામ લેવાથી ભયંકર અશાંતિ દૂર થાય છે. જીવનમાં જ્યારે રામ નામ ભૂલાય છે ત્યારે કામ આવે છે. આખો દિવસ રામનું નામ લીધા કરો અને મનમાં મનમાં રામને યાદ કરો. મન જો બીજે લાગેલું હોય તો રામ નામના જપથી ફાયદો થતો નથી. આપણે કામકાજ કરતા રહેવું અને રામકાજ પણ કરતા રહેવું. રામ નામના સ્મરણનો મહિમા અનોખો છે. ઈશ્વરની ઉપાસના બે રીતે થાય છે, સગુણ ઉપાસના અને નિર્ગુણ ઉપાસના. સગુણ એટલે સાકાર, નિર્ગુણ એટલે નિરાકાર. જેમ બધી નદીઓ સાગર તરફ જાય છે તેમ બધી સાધના કે વ્રત અંતે તો ઈશ્વર તરફ જાય છે. આ કળિયુગમાં રામ નામના સ્મરણનો મહિમા પણ વિશેષ છે. રામ નામ એ તમામમાં શ્રેષ્ઠ છે. શ્રીરામે તો એક અહલ્યાનો જ ઉદ્ધાર કર્યો હતો, જ્યારે તેના નામથી તો કેટલાયની કુબુદ્ધિરૂપી અહલ્યાનો ઉદ્ધાર થયો છે. રામે એક પરશુરામના ધનુષ્યનો નાશ કર્યો, જ્યારે તેમના નામે તો કેટલાયના અહંકારરૂપી ધનુષ્યના નાશ થયા છે. રામ નામ જીભ ઉપર રાખતા હૃદયમાં અંદર ને બહાર બધા જ જગ્યાએ પ્રકાશ ઝળહળે છે. રામ શબ્દ કેટલો સરળ છે એટલો જ એમનો જીવન વ્યવહાર પણ સરળ છે. રામ કૌશલ્યા પુત્ર અને દશરથ નંદન છે, પણ સર્વને સરખો આનંદ આપે છે. રામ નામ નિષ્કામ ભાવે લેવું જોઈએ. રામ નામ પતિતોનું ઉદ્ધારક છે, રોગોનું હારક છે, ભવતારક છે અને આધિ વ્યાધિ અને ઉપાધિના ત્રિવિધને હરાવવાની શક્તિ રામ નામના સ્મરણમાં છે.
ચૈત્ર સુદ નવમીના રોજ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ શ્રી રામ સ્વરૂપે પ્રગટ થયું, એટલે આ પવિત્ર પરમ દિવસ રામનવમી તરીકે ઓળખવામાં આવે છે. શ્રી રામચંદ્રજી દશાનંદના રાવણનો સંહાર કરી વ્રતની, ધર્મની સ્થાપના કરવા માટે, અસુરોનો ધ્વંસ કરવા માટે અને સંત મહાત્માના સ્મરણાર્થે પૃથ્વી પર પ્રાદુર્ભાવ પામ્યા છે. આ દિવસે વ્રત કરનારે ચાર પ્રહર સુધી શ્રીરામનું પૂજન કરવું અને રાત્રે જાગરણ કરી ભજન, કીર્તન, વાજિંત્ર સહિત ભગવાન રામ નામ લેવું. બીજે દિવસે બ્રાહ્મણોને શક્તિ અનુસાર દાન આપવું અને પછી પારણા કરવા. આ રામનવમી વ્રત અતિ કલ્યાણકારી, હિતકારી, પ્રતિકારી, સનાતન બ્રહ્મની પ્રાપ્તિ માટે અમોઘ સાધન છે. આપ સર્વોને રામનવમીના વ્રતની શુભકામના સાથે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આશા છે અને શ્રદ્ધા છે કે આ વિડીયો તમને ઉપયોગી થશે, તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રોને આ વિડીયો જરૂરથી મોકલજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપો. આપ સર્વોને રામનવમીની શુભેચ્છા સાથે અમારી ચેનલના જય શ્રી રામ.